ખેડૂત મિત્રો, આપણે નીંદામણનાશક દવાનો ઉપયોગ કરીએ તો આપણા ખેતરની અંદર જે પણ ઉગેલું નીંદામણ હોય છે એ તો મરી જાય છે, પણ ફરી ઉ- નીંદામણ ઝડપથી ઉગી જાય છે. અને બધી જ કંપની કહે છે કે અમારી દવાનો ઉપયોગ કરશો તો નીંદામણ પિસ્તાલીસથી પચાસ દિવસ સુધી ઉગશે નહીં, તો શા માટે પંદરથી વીસ દિવસની અંદર જ નીંદામણ ઉગી જાય છે? તો ખેડૂત મિત્રો, કંપનીઓનું એવું કહેવું છે કે જે પણ દવા છે એ દવા એક લેયર બનાવે છે જમીનની ઉપર. અને અહીં થાય એવું છે કે આપણે જે દવાનો સ્પ્રે કરીએ છીએ એ જમીન પર સીધી રીતે કરીએ છીએ, એટલે એક લેયર બની જાય છે, પણ જમીનની અંદરથી ભેજનું પ્રમાણ ઉઠશે અને ત્યાં ભઠોરા આવી જાય છે, અને જે ભઠોરા માટી ફાટે છે એની અંદરથી નીંદામણ ઉગે છે. માટે આપણે જે બીજું પાણી મૂકવું જોઈએ એ થોડું ઝડપથી મૂકી દેવું જોઈએ કે નીંદામણનો સ્પ્રે કરતા સમયે જમીનમાં ભેજ હોય છે તો આપણે બીજું પાણી નીંદામણની દવા છંટકાવ કર્યાના દસથી બાર દિવસની અંદર જ મૂકી દેવું જોઈએ કે જેથી જમીનની અંદર ભઠોરા ન ફાટે અને જે ભઠોરાની અંદર નીંદામણનું બી હોય છે એ પણ ન ઉગે, તો આપણને વધારે સારું રિઝલ્ટ મળે છે. માટે આપણે નીંદામણનાશક દવાનો ઉપયોગ કરતા સમયે ભેજની અંદર તો દવા છાંટવી જ, પણ બીજું પાણી થોડું વહેલું મૂકવું જોઈએ તો આપણને વધારે સારું રિઝલ્ટ મળશે. આવી જ વધારે માહિતી માટે આપ અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકો છો, ત્યાંથી પણ આપને રોજબરોજ આવી જ ખેતીની નવી જાણકારી મળશે. ધન્યવાદ.